નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માર્કેટ યાર્ડ ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા બજાર ભાવ તમને મળતા રહે. હળવદ 4150થી 4780, સમી 4300થી 4750, વિરમગામ 3505થી 4915, પાટણ 3800થી 4800, રાજકોટ 4200થી 4845, પાટડી 4472થી 4900, મોરબી 4400થી 4850, સાવરકુંડલા 4200થી 4750, પોરબંદર 4500થી 4600, રાપર 4285થી 4811, જામજોધપુર 4001થી 4771, ધાંગધ્રા 3800થી 4760, અમરેલી 2800થી 4799, હારીજ 4350થી 4980, વારાહી 4500થી 4921, બાબરા 4590થી 4650, વાંકાનેર 4200થી 4871, બહુચરાજી 4100થી 4790, જામ ખંભાળિયા 4300થી 4880, અંજાર 4500થી 4820, માંડલ 4501થી 4932, બોટાદ 4145થી 4800, જામનગર 3300થી 4800.